સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના પમ્પિંગ સ્ટેશનમાં ભૂગર્ભ ગટરની સફાઈ કરવા અંદર ઉતરેલા બે સફાઈ કામદારો યુવાનોના ગેસ ગુંગળામણને લીધે મોત થવાને બનાવ બનતા અરેરાટી ફેલાઈ છે. બનાવની જાણ થતાં દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં દવાખાને ઉમટી પડ્યા હતા અને લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા દોડધામ મચી હતી. જેમાં પાટડીના દલિતવાસમાં રહેતા 27 વર્ષીય જયેશભાઈ ભરતભાઈ પટાડિયા અને 17 વર્ષીય ચિરાગ કનુભાઈ પટાડિયા ભૂગર્ભ ગટરની સફાઈ કરવા ઉતર્યા હતા. જેમાં ગટરમાં ગેસ ગુંગળામણને લીધે બંને યુવાનોને અસર થતા તાત્કાલિક ભૂગર્ભ ગટરમાંથી બહાર કાઢવામાં આવતા બંનેના મોત થયા હતા. દસાડાના ધારાસભ્ય પી કે પરમારના જણાવ્યા મુજબ બે યુવાનોના મોત મામલે મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાત થયા બાદ બુધવારનો કાર્યક્રમ મુલતવી રાખી સંવેદના વ્યક્ત કરવાની સાથે બંનેના પરિવારને મળવા પાત્ર સહાય અપાશે અને ઘટનાના દોષિતોને સજા કરાશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. સફાઈ કામદારોને સુરક્ષા સાધનોની અવારનવાર માંગ કરાતી હતી અને સુરેન્દ્રનગર જિલ્લાની વિવિધ નગરપાલિકાઓમાં કામ કરાતા સફાઈ કામદારોને સુરક્ષાના પૂરતા સાધનો આપવામાં આવતા નથી, ત્યારે સફાઈ કામદારોના હક્કો માટે લડત આપતા gujarat રાજ્ય કર્મચારી સંઘના મયુરભાઈ પટાડિયા દ્વારા અવારનવાર સફાઈ કામદારોને સુરક્ષાના સાધનોની માંગ સાથે રજૂઆત કરાઈ છે, પરંતુ આ રજૂઆતો જાણે કચરા ટોપલીમાં જતી હોય તેમ લાગી રહ્યું છે. Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.